સુરતના સથરામાં ચાલુ બસ ભરફ સળકી ઉઠી સદનસીબે જાનહાની ટળી શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું અનુમાન સુરત શહેરના સથારા વિસ્તારમાં આજે એક ખાનગી લક્ઝરી બસમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી છે આગ એટલી ભીષણ હતી કે જોત જોતામાં આખી બસ આગની લપેટમાં આવી ગઈ હતી જેના પગલે આ વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો ફાયર બ્રિગેડે વાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો ફાયર ઓફિસર જગદીશ રત્નમે જણાવ્યું હતું કે બસમાં આગ લાગવાની જાણ તુરંત જ ફાયર વિભાગને કરવામાં આવી હતી મળતી માહિતી પાણીનો મારો ચલાવીને ગણતરીના સમયમાં આગ પર કાબુ મેળવવામાં સફળતા જાનહાની ટળી જે સમયે આગ લાગી તે સમયે બસમાં કેટલાક મુસાફર હતા અને શું તેઓને સમયસર બહાર કાઢી શકાય હતા તેની સત્તાવાર માહિતી હજુ મળી નથી પરંતુ કોઈ જાનહાનીના સમાચાર નથી તેમ જાણવા મળી રહ્યું છે આગ લાગવાના ચોક્કસ કારણ નુકસાનનું આંકલન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું અનુમાન આગે વિકલા સ્વરૂપ ધારણ કરતા લક્ઝરી બસને ભારે નુકસાન પહોંચ્યું છે આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી પરંતુ પ્રાથમિક અનુમાન મુજબ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાની સંભાવના છે